વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટીનો આત્મવિશ્વાસ વધ્યો છે. ગુજરાત જોડો યાત્રા અંતર્ગત આમ આદમી પાર્ટીના નેતાઓ ઠેર ઠેર સભાઓ ગોઠવી રહ્યા છે અને આ સભામાં ગર્જના કરતા નેતાઓ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો પર ભરપૂર નિશાન સાધી રહ્યા છે. આ બધાની વચ્ચે હળવદમાં Isudan Gadhvi અને Raju Karpada સભામાં સંબોધન કર્યું હતું, જેમાં બંને નેતાઓએ ભાજપ પર આરોપ લગાવ્યા હતા. Isudan Gadhvi એક બાજુ જ્યાં ભાજપને ચેલેન્જ આપી તો બીજી તરફ Raju Karpada ખેડૂતો મુદ્દે ભાજપ નેતાઓને આડે હાથ લીધા. શું કહ્યું હતું બંને નેતાઓએ તે સાંભળો.
પણ હવે સમજણ પડી કે ત્રીસ ત્રીસ વર્ષથી જો રાહ જોતા હોઈએ તો હવે ધીરજ ખૂટી ગઈ છે આપણે પાડવા માટે સરકારને, કે અમે રાજનીતિ કરવા માટે નથી આવ્યા. મેં ત્યારે પણ કીધું હતું કે ભાજપ વાળાઓ, તમારો તો મુખ્યમંત્રી હોય ને એ ચમચો છે, એમાં શું કરવાનું છે સાહેબ? અમે તો ઈ છીએ કે જહાં હમ ખડે હોતે ના લાઈન વહાં સે શુરુ હોતી હે સાહેબ. અમે નક્કી કરતા હોઈએ, તમારા બાપની તાકાત નથી કે તમે ગુજરાતોનો, ખેડૂતોનો, મજૂરોનો, શ્રમિકોનો ભલું કરી શકો. મને કે કેમ ન થાય? મેં કીધું કરો દેવું માફ, તમારામાં તાકાત હોય તો કરો દેવું માફ, આપો ખેડૂતોને ભાવ. અને એટલું નહીં, ત્યારે પણ મેં કીધું તો મિત્રો ભાજપના નેતાઓને કે તમારી તાકાત નથી, એના માટે જીગરો જોઈએ. આ ખેડૂતો, ગરીબો, વંચિતો, શોષિતો માટે મરવાની તાકાત જોઈએ ને એ જ આ ધરતી ઉપર રાજ કરી શકે છે. અને હું કહેવા માંગુ છું આજે ટીકરની ધરતી ઉપરથી કે જો ભાજપ પણ એમ કહેવા માંગતા હોય કે ઈસુદાનભાઈ અમે પણ ખૂબ સારું કરી દઈએ, હું એમ કહું છું પાંચ કામ ખેડૂતોના કરી દો, Isudan Gadhvi આજીવન રાજનીતિમાંથી સંન્યાસ લઈ છે. મારે કોઈ રાજનીતિ નથી કરવી સાહેબ. ભગવાનની કૃપાથી ઈશ્વરે ખૂબ આપ્યું છે. એક એક કલાક બબે કલાકના બબે લાખ રૂપિયા લેવાની ત્રેવડ હું ધરાવું છું. ઈશ્વરે કોઈ કમી નથી રહી ગઈ. પણ કહેવાનો મતલબ એ છે મિત્રો કે જે ખેડૂતોએ, જે મજૂરો, જે શ્રમિકો, જે લોકોએ મને આશાની કિરણથી જોયો છે ને, જો એની આશા પૂરા કર્યા પહેલા જો ખોડિયામાંથી પ્રાણ થશે ને તો મારે વારે વારે જન્મ લેવા પડશે તમારા ઉદ્ધાર માટે. એટલા માટે રાજનીતિમાં આવ્યા છે. ભાજપ વાળા એમ કે તમે આનો વિરોધ ન કરતા, તો વાંધો નહીં, મારી બે ફાઇલ છે ને એ જરાક પાસ કરી દેજો. હારા હોય, તમે જનતાના સોદા કરો છો, ક્યારેક જનતા તમારા સોદા કરી નાખશે.
તો હું કહેવા માંગતો હતો ત્યારે મેં ભાજપ વાળાને એવું કીધું કે તમારી તાકાત નથી, તમે કરી શકો. અને પાંચ કામ આપણું જે સપનું છે મિત્રો ખેડૂતોનો, ખેડૂતોને જ્યાં સુધી ઉદ્યોગપતિ નહીં બનાવો ને ત્યાં સુધી ગુજરાત કે ભારત ક્યારે નંબર વન નહીં બની શકે સાહેબ. હું જાહેરમાં કહું છું, ભારતને ગુજરાત પ્રત્યે મને પ્રેમ છે. શું કામ? ચોપન લાખ ખેડૂતો છે ને આપણે કેટલાની મજૂરી આપીએ છીએ? એક કરોડ ને વીસ લાખ મજૂરી આપીએ છીએ. કોઈ હિન્દુસ્તાનની કંપનીઓની તાકાત નથી આટલી મજૂરી આપી શકે સાહેબ, એટલી રોજગારી આપી શકે. અને એક કરોડ ને વીસ લાખ મજૂરો ને ચોપન લાખ ખેડૂતો ગણો અને એના પરિવાર ગણો ને તો ચાર કરોડ લોકો થાય. પણ આપણે શું કરીએ, સમય આવે ને એટલે જ્ઞાતિવાદમાં વયા જઈએ. ચૂંટણીના દિવસે જ્ઞાતિવાદ આવી જાય. હું તો આ વાતનું છું, હું તો આ વાતનું છું, હું તો આ વાતનું છું. ભાજપ પડા ભરમાવી જાય. પણ મિત્રો હવે સમય નથી ભરમાવાનો. આપણું સપનું એવું છે કે એક ખેડૂત સામાન્ય વર્ગનો, એને એમ થાય કે મારે કલેક્ટર કચેરીએ જવું છે, મામલતદારે જવું છે, જો કે તમામ દાખલા તમારા ઘરે મળતા હશે આપણી સરકારમાં. તમારે માલ સામાન જયારે ઉપજ આવશે મિસ કોલ મારજો, તમારા એપીએમસી માં જવાની જરૂર નહીં પડે, તમારા ઘરે આવીને પૂરતા ભાવે માલ લઈ જશે. પણ એમાંય કોઈ ખેડૂતને અપમાન થાય, અન્યાય થાય નહીં જાય ખેડૂત કલેક્ટરને ત્યાં, અને જે મુખ્યમંત્રી આવે ને કલેક્ટર ઉભો થઈને જી સરગે ને એમ તમને કેમ તે દિવસે Isudan Gadhvi રાજનીતિમાં આવ્યો તો એમ માનીને ચાલજો સાહેબ. આ વ્યવસ્થા પેદા કરવી છે. એક માતા બેન દીકરી ગુજરાતની અથવા તો ગરીબ વર્ગનો માણસ જ્યારે એને કોઈ અત્યાચાર કરે, લુખો ગુંડો ભ્રષ્ટાચારી, અને આમ આદમી પાર્ટીનો પણ હોય, મંત્રી પણ હોય ચાલુ, અને એક મિસકોલ મારે પોલીસ ફરિયાદ થઈ જાય ને જેલમાં વયા જાય ને ત્યારે માનજો ગુજરાત ન્યાયપ્રિય બન્યું છે. આ વ્યવસ્થા પેદા કરવા માટે આવ્યા છે. રાજનીતિમાં ઈશ્વર જુએ છે મિત્રો. હમણાં તો બોર્ડ, હમણાં આ ગુડખરો પણ તકલીફમાં મુકાઈ ગયા છે. મેં ઘણા કીધું, પછી મને ખબર પડી આ ગુડખરો અહીંયા વધતા કેમ જાય છે. સાહેબ, ભાજપના નેતાઓને મારે કહેવું છે કે ગુડખરો દુખી, તમે જે ગુડખરોને દુખી કરશો ને તમે થશો ને, આ મારા ખેડૂતોને જે જે લૂંટીને જાય છે ને એ પાછું અહીંયા આવવું પડશે ને રાત્રે ઝટકા મશીને ટીંગાવવું પડશે. આ નક્કી છે, આમાં બે મત, આમાં ફેર જ ન હોઈ શકે. એટલે મારે આપ સૌને એટલું જ કહેવું છે કે એક જ ધ્યાન રાખજો મિત્રો, કે એક આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે જે સૌ બધા નેતાઓ બેઠા છે, કોઈ કૌભાંડી નથી, કોઈ ભ્રષ્ટાચારી નથી, અને પાંચ વર્ષ એક મોકો આપવાનો છે. અને તમને લાગે કે ના હવે નથી મેળ આવતો ત્યારે બદલી નાખજો. પંદર વર્ષે સરકારે કાયદો લાવ્યો, પંદર વર્ષે વાહન બદલી નાખવાનો છે ભાઈ. પંદર વર્ષે પંદર વર્ષ જૂનો વાહન તમે લઈને નીકળી ન આવો તો ત્રીસ ત્રીસ વર્ષ ત્યાં ભાજપ હવે તો બદલો, ભલામણ હવે તો બદલો.
તો આ વાત સાથે મારે છેલ્લે એક નારો લગાવીશું આપણે. અને મારી એક જ ઈચ્છા છે મિત્રો કે ચૂંટણી સમયે ઘણા વિડીયો આવશે, ફરતા વિડીયો, ભેળસેળવાળા, ઢીકડા વિડીયો, પાકિસ્તાનના વિડીયો, ક્યાંય ભરવામાં ભરમાવાનું નથી. ભરમાવશો નહીં ને?
જેને આમ આદમી પાર્ટીનો એ સમય હતો કે તમામ લોકો એવું સમજતા કે આ ડૂબતી નાવડી છે, હવે આમાંથી કૂદીને ભાગી જવાય. કોઈ ખિસકોલા, કોઈ ઉંદર, કોઈ બિલાડી કૂદી કૂદીને ભાગી ગયા. ત્યારે એને કહ્યું હતું કે આ નાવડી મારા સહારે અરવિંદ કેજરીવાલજીએ આપી છે. આ નાવડી ગુજરાતના યુવાનો, ગુજરાતની મહિલાઓ અને ગુજરાતના ખેડૂતો માટે આ નાવને મારા સામે કાંઠે પહોંચાડવાની જવાબદારી જ્યારે પરમાત્માએ મને આપી છે, ચાહે ગમે તે પરિસ્થિતિ હોય, નાવને સામે કાંઠે પહોંચાડીશ. અને આજ મને નજર સામે દેખાય છે બે હજાર સત્યાવીસમાં આપણું નાવડું હામા કાંઠે પૂગી જવાનું છે. સ્થાનિક મુદ્દા, પ્રશ્ન ઘણા બધા છે. ભાઈએ વાત કરી કોંગ્રેસની. રાણા સાહેબ કોંગ્રેસમાંથી ખૂબ કડવા અનુભવ કરીને આવ્યા. ભાઈ ભાજપમાંથી આજે જોડાયા જિલ્લા ઉપપ્રમુખ કિસાન મોરચાના, એને પણ ખૂબ પોતાની વેદનાઓ છે. બધાની વેદના એ છે કે સામે બેઠેલા ખેડૂતોને, ખેત મજૂરોને, પશુપાલકોનો પ્રશ્ન એ છે કે ભાજપની સામે મજબૂતાઈથી અમારે લડવું છે, અમને કોઈનો ખંભો જોઈએ છે. કોંગ્રેસનો ખંભા તરીકે ઉપયોગ કરવા ગયા ત્યારે ખબર પડે કે આમનું તો રહોડા સુધીનું ગઠબંધન છે. અને સૌથી વધારે ગઠબંધન ગુજરાતમાં કોંગ્રેસ ભાજપનું ખુલ્લું ગઠબંધન હોય તો એ મોરબી જિલ્લામાં છે. સૌથી વધારે ખુલ્લું ગઠબંધન. આજે મોરબીની જનતાએ મન બનાવી લીધું કે હવે ભાજપ અને કોંગ્રેસ તમારી લગાવી હોય એવડી તાકાત લગાવો, આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટી માટે થઈને ગુજરાતનો ખેડૂત મેદાનમાં ઉતર્યો છે. આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે આવનાર કોઈ પણ ચૂંટણીઓ હશે, આમ આદમી પાર્ટી માટે ગુજરાતનો ખેડૂત, ગુજરાતનો યુવાન લડવાનો છે. ત્યાંથી જયારે નીકળ્યો, રાણા સાહેબે કહેલું તબિયત બરાબર નથી, બે ત્રણ દિવસથી બોટલો ચડાવતો. રાણા સાહેબે કહ્યું તબિયત ભલે બરાબર નથી પણ ટીકર તો આવવું પડશે. વિક્રમભાઈ ગઈકાલ કીધું, મેં કીધું હાળું અઘરું થશે વિક્રમભાઈ. અત્યારે ગાડીમાં જ ઉતરતા ઈસુદાનભાઈએ કીધું મને કે બે દિવસથી સભાઓ નથી કરી તબિયતનું. મેં કીધું આટલા ખેડૂતોને જોઈને હવે દવા બવા કાંઈ જરૂર જ નથી. અને આટલી સંખ્યા સામે આવી ગઈ હોત તો આપણે બાટલો ન ચડાવવો પડે, એમ નામ રાગે આવી જાય. મને નશો મારા ખેડૂતોનો છે. સાત થી આઠ ગામ એનાથી પ્રભાવિત છે. સાત આઠ ગામના ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ મળે એવું છે.
અઠવાડિયા જેવું થયું, હજુ સુધી આગળ કાંઈ કામગીરી હાલી નથી. તંત્રને અહીંયા મીડિયાના માધ્યમથી કહીએ છીએ, ટૂંક સમયમાં કામ ચાલુ કરી દેજો, નહીતર અમે નકરા ભાષણ કરવા નથી આવ્યા. અમારું કિસાન સંગઠન આવતા પંદર દિવસમાં જો કામગીરી ચાલુ નહીં થાય તો આમ આદમી પાર્ટી અને કિસાન સંગઠન રાણા સાહેબ મેદાનમાં ઉતરી જજો અને ભાજપ કોંગ્રેસને બતાવવાનું છે કે અમારી તાકાત શું છે. તો આપ સૌને પણ એ વાત કહીશ કે જ્યારે પણ આહવાન થાય ચેકડેમને સાંધવા માટે, રિપેરિંગ કરવા માટે થઈ અને જ્યારે આહવાન થાય ત્યારે આપ સૌ નીકળશો, આ કે ના? સંપૂર્ણ તૈયારી છે? તો અહીંયાથી જ કહી દીધું ભાઈ કે મોરે મોરો એ આવવા દો, ચૂંટણી નજીક આવવા દો, દઈ જ દેવાનો છે, નજીક આવવા દો થોડા, અત્યારથી દેખાડશો છેટેથી યુટર્ન લઈ લેશે, થોડા ટુકડા આવવા દો. વાત રહી અહીંયા બાજુનું તમારું માનગઢ, માનગઢમાં સરકારી જમીન, પહેલા કોઈની માલિકીની જમીન, એને શ્રી સરકાર કરી દેવામાં આવે, ત્યાર પછી અમુક અમુક લોકોને એ જમીન ફાળવી દેવામાં આવે. મેં તો સાંભળ્યું છે પૂર્વ પંચાયત વિભાગના મંત્રી છે, એમને પણ આ ધંધો કર્યો છે. તમે સાંભળ્યું છે કે મેં જ સાંભળ્યું છે? મારું ગામ દુધઈ અહીંથી એસી કિલોમીટર થાય, ત્યાં મને વાવડ મળ્યા કે અહીંયા એ માર્કેટિંગ યાર્ડના કોક ચેરમેન છે, ભાગીદારમાં છે. માજ્યા જ્યાં તિજોરી લૂંટવાની હોય અહીંયા ભેગા થઈને જ લૂંટે છે બધા ભાગીદાર. પોણે ચારસો વીઘા તમને ખબર છે એમ? એટલે હવે આ તો કોઈક માર્કેટિંગ યાર્ડ નો ગોટાળો એ કે અમારી પાસે છે. આમાં ઘણી વખત એવું હોય કે ગામની અંદર જયારે ચોર આવે ત્યારે ઘરમાં ચોરી કરવા જવાનું હોય તો એક બાર ઉભો રહીને ધ્યાન રાખે, એક અંદર જાય, એક બે નાકા વટીને ઉભો હોય, આવું આપણે સાંભળ્યું છે. ત્રણ ચાર ચોર ભેગા થાય ત્યારે ગમે એના ઘરનો પટારો તિજોરી લૂંટાય. અહીં કેટલા થયા ભેગા રાણા સાહેબ? ચાલીસ જણા ભેગા થયા તો કેવડી મોટી ચોરી કરી છે. આ ચોરો સાંભળી લે, કાન ખોલીને આજે લાઈવ થી સાંભળતા એ છે, ખબર એ છે, આજે લાઈવ થી સાંભળતા હશે. એ ચોરોને પણ કહીએ છીએ કે જગતના બાપની, ખેડૂતોની આ જમીન જે તમે પચાવી પાડવાનો ધંધો આદર્યો છે, જે લોકો આવી જમીનો ખાઈ ગયા છે એને ઘરે જઈને એકવાર પૂછજો તો ખરા, ઉપર વાળો જયારે કૃપાયમાન થશે ને તેથી વાપરે એવું કોઈ નહીં રહે.
અમે એને પણ માનીએ છીએ. રાજનીતિમાં આવ્યા ગમે તે હજમ કરી જવાનું. અરે મેં જોયું છે, રાજનીતિમાં આવ્યા, સત્તામાં આવ્યા તો ભાજપના નેતા રોડ ખાઈ જાય, ડામર ખાઈ જાય, પથ્થર ખાઈ જાય, બેલા ખાય, ઈટું ખાય, અરે ગટરો ખાઈ જાય, તળાવ ખાઈ જાય, ઓકળા ખાઈ જાય, ક્યાંક ને ક્યાંક કેનાલ ખાઈ જાય. અમારે સુરેન્દ્રનગરમાં સો કરોડના શૌચાલય ખાઈ ગયા સંડાસ બાથરૂમ.
અહીંયા કૌભાંડ છે જ તળાવનું, ઓગણીસ કરોડ રૂપિયાનું.
અહીંયા અહીંયા પ્રશ્ન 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 એટલે છે કે ભાજપનો ડર હોવો જોઈએ વિપક્ષ તરીકે કોંગ્રેસનો. કોંગ્રેસનો ડર એટલે નહોતો કે રોજે રોજ રાતે રહોડા બુંદીનું ગઠબંધન હતું, બીક બીક હતી નહીં, ક્યાંક ને ક્યાંક ભાગીદારી પણ બે ભેગા થઈને કરી છે. આ ભ્રષ્ટાચારો જે કર્યા છે, સત્તા બદલાવાની હવે બે વર્ષની વાર છે. જેને જ્યાં સામાન પેક કરીને જવો હોય ત્યાં જતા રહે. આવનાર સમયમાં હિસાબ થશે. ડંકાની ચોટ પર રણના ટીકરથી કહેવા માટે આવ્યો છું. બીજી વાત રહી તલાટીઓની, તો ક્યાંક ને ક્યાંક તલાટીઓને વધારાના ગામડાઓની કાં તો જવાબદારી આપવામાં આવે છે, કાં તો તલાટી મનમાની કરે છે. મેં જાણ્યું છે ત્યાં સુધી તલાટી અઠવાડિયામાં એક કે બે દિવસ માંડ આવે છે. મારી વાત સાચી છે?
બધા ગામમાં
આવા તલાટીને શું કરવું હોય? જે તલાટીને પંચાયતમાં વહીવટદાર તરીકેનું કામ છે, એ તલાટીએ રોજે રોજ પંચાયતમાં આવવાનું હોય, ગામના લોકોને દાખલા કાઢી દેવા, પંચાયતનો હિસાબ કરવો, આ કામ તલાટીનું હોય. અહીંયા તો સારું છે, મેં લખતર તાલુકામાં તો ફોર્ચ્યુનર લઈને તલાટી અમદાવાદથી અપડાઉન કરે,
અમારે રણ ટોવા પોલીસ
ફોર્ચ્યુનર લઈને તલાટી અપડાઉન કરે.
સાહેબ, રણ ટોવા રણ ટોવા માટે પોલીસ મૂકી સ્પેશિયલ.
જોવાની વાત એ છે, રણટોવા વાળી વાત હમણાં ઈસુભાઈ કરે. ઇકો સેન્સિટિવ ઝોનના દીકરા થયા છે ને જે, એની વાત ઈસુદાનભાઈ કરવાના છે, એ વાત કરવાના છે. ત્યાં ગીરમાં કહીને આવ્યા છે ને અહીંયા કહેવાના છે. થોડો સમય રાહ જોવો, એના માટે થઈને લડવા આમ આદમી પાર્ટીને ભગવાને મજબૂત મનોબળ આપ્યું છે. એનાથી હું તમને મોટી વાત કરું કે અમારી સાથી મજબૂત છે. ભાજપના નેતાઓના ઈશારે જે પોલીસ ગોળીબાર કરે એની ગોળી અમારી સાથી નહીં વીંધી શકે, એ પણ તાકાત સાથે કહીએ છીએ. અમારી પીઠ પણ મજબૂત છે. ભાજપના નેતાના ઈશારે લાઠીચાર્જ કરનારી પોલીસને કહીએ છીએ કે ક્યાંક ને ક્યાંક ધ્યાન રાખજો, જે સાબરકાંઠામાં ઘટના ઘટી ના ઘટે, નહીતર અમારી પીઠ પર તમારો જેવો દંડો પડ્યો એ દિવસે બહારથી આર્મીને બોલાવશો તો ભેગું તમારાથી ક્યાંય નહીં થાય. ત્યારે એક ખેડૂતના દીકરા તરીકે મારી યુવાનીના આઠ વર્ષ મેં ખેડૂતો પાછળ ઘસ્યા છે. લાખો કરોડો રૂપિયાની કમાણી મૂકી અને ઈસુદાનભાઈ જ્યારે ખેડૂતના ચરણે આવ્યા છે ત્યારે અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ, આવતી સાત તારીખે વરસાદ હોય કે તડકો હોય, આ લડાઈ આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટેની છે. આ લડાઈ ખેડૂતોને ખેતી બચાવવા માટેની છે. આ સંકલ્પ કરી વાહન મળ્યું ના મળ્યું વિષય પછીનો છે. ગમે તે વાહનમાં લટકાઈને ટીંગાઈને કે પછી હાલીને આવતી સાત તારીખે ચોટીલા પૂગવાની તૈયારી રાખજો. અમારા હાથ મજબૂત કરવા માટે એકવાર તમે ત્યાં આવો. આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી ઉખાડી નાખવાની તાકાત અમે રાખીએ છીએ. મારી વાત સાથે સહમત છો? સાત તારીખે કેટલા લોકો ચોટીલા આવવાના? બે હાથ ઊંચા કરે. આપણા બાળકોની લડાઈને મજબૂત બનાવવા જે આવવાના એ હાથ ઊંચા રાખે. પાછળ વાળા નથી આવવું, થાકી ગયા આટલી વારમાં. મુદ્દાની વાત એ છે કે આપણે ઈસુદાનભાઈ ગઢવીને પણ સાંભળવા છે. તમને બધાએ ખૂબ શાંતિથી ધીરજથી તમે મને સાંભળો, આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આવનાર સમયમાં ફરી ફરી વખત પાછા જ્યારે પણ અહીંયા રાણા સાહેબ, વિજયભાઈ કે પછી બાવરવા સાહેબ કે પછી અમારે ભાઈ પંકજભાઈ જ્યારે જ્યારે બોલાવશે ત્યારે આપની વચ્ચે પાછા ઉપસ્થિત રહેવાના પૂરતા પ્રયત્ન કરશું. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. ભારત માતાનો જયઘોષ એક એવી રીતે બોલાવીએ કે અહીંથી એ અવાજ માનગઢ થઈ અને જે લોકો પોણા ચારસો વીઘાનું કરીને ગયા એ પૂર્વ મંત્રીના ઘર સુધી અવાજ પહોંચવો જોઈએ.